Mehsana ની અઢાર વર્ષની ઋત્વા બ્રહ્મભટ્ટે અમેરિકામાં ડંકો વગાડ્યો છે. અમેરિકાની બ્રાઉન યુનિવર્સિટીમાં બસો વર્ષમાં સ્કોલરશીપ સાથે અભ્યાસ કરનાર પ્રથમ ભારતીય બની ચૂકી છે. ઋત્વાના પિતા ઉદયભાઈ બ્રહ્મભટ્ટ છેલ્લા નવ વર્ષોથી અમેરિકાની ટેનેસીમાં સ્થાયી થયા છે. યુનિવર્સિટીમાં ભારતીય નાણાં મુજબ સાડા ત્રણ કરોડની સ્કોલરશીપ સાથે પ્રવેશ મેળવ્યો છે. આ કોલેજમાં અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ તેમજ બિઝનેસમેન તેમજ નેતાઓ અભ્યાસ કરી ચૂક્યા છે. ત્યારે આ કોલેજમાં પોલિટિકલ સાયન્સમાં અભ્યાસમાં સો ટકા સ્કોલરશીપ મેળવનાર ઋત્વા બ્રહ્મભટ્ટ પ્રથમ ભારતીય બન્યા છે. મહત્વનું છે કે ઋત્વાના કાકા ગોવિંદભાઈ બ્રહ્મભટ્ટ Mehsana ના નગરપાલિકાના પ્રમુખ અને અન્ય ગુજરાત બાર એસોસિએશનના પ્રમુખ પણ રહી ચૂક્યા છે. ત્યારે હવે ઋત્વાએ Mehsana અને ગુજરાત સહિત ભારતનું પણ નામ રોશન કર્યું છે.